લોકસભા ચૂંટણીને થોડા મહિના બાકી છે ત્યારે દિલ્હી ભાજપ કાર્યાલયમાં ભાજપ કેન્દ્રીય સમિતિએ એક પ્રેસ કોન્ફરન્સ યોજીને એકસો પંચાણું ઉમેદવારોના નામની જાહેરાત કરી છે. આ યાદીમાં બે પૂર્વ મુખ્યમંત્રી અને ઓગણત્રીસ મહિલા ઉમેદવારોનો સમાવેશ, તો આ યાદીમાં ચોત્રીસ કેન્દ્રીય અને રાજ્ય કક્ષાના મંત્રીઓ પણ છે. ભાજપે પ્રથમ યાદીમાં સત્યાવીસ એસસી ઉમેદવારો અને અઢાર એસટી ઉમેદવારોના નામ પણ સામેલ કર્યા છે. આ યાદીમાં દેશની સૌથી વધુ હાઈ પ્રોફાઇલ બેઠકો પણ છે. વારાણસીથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીજી વાર લોકસભાની ચૂંટણી લડશે. ભાજપે ગુજરાતના પંદર બેઠકના ઉમેદવાર પણ જાહેર કર્યા છે. ભાજપની પ્રથમ યાદીમાં ઉત્તર પ્રદેશના એકાવન, પશ્ચિમ બંગાળના વીસ અને મધ્યપ્રદેશના ચોવીસ, તો ગુજરાતના પંદર, રાજસ્થાનના પંદર, કેરળના બાર, તેલંગાણાના નવ, આસામના અગિયાર, તો ઝારખંડના અગિયાર, છત્તીસગઢના અગિયાર, દિલ્હીના અગિયાર ઉમેદવારોનો સમાવેશ. જમ્મુ કાશ્મીરની પાંચ, ઉત્તરાખંડની ત્રણ, તો અરુણાચલની બે, ગોવાની એક, ત્રિપુરાની એક, આંદામાનની એક, તો દમણ અને દીવની એક બેઠક માટે ઉમેદવારોના નામ જાહેર. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.